ફળીએ જાસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
નંદજીને ફળીએ જાશું સવારમાં નિત્ય ઉઠીને.
હરસ્યું ને ફરસ્યું સમરાણા કરસ્યું.
હરશું ને પરશું સમરણ કરશું.
કૃષ્ણ પ્રભુના મુખ જોસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
હલો એ કૃષ્ણ પ્રભુના મુખ જોશું સવારમાં નિત્ય ઉઠીને.
જશોદામાં કેસે તો કામ એના કરસ્યું.
જશોદામાં કેસે તો કામ એના કરશું.
કેસે તો ગાય દોઈ દેસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
કેસે તો ગાય દોય દેશું સવારમાં. હલો
ને દૂધના કટોરા ધરસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
દૂધના કટોરા ધરશું સવારમાં નિત્ય ઉઠીને.
નંદજીને ફળીએ જાસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
નંદજીને ફળીએ જાશું સવારમાં નિત્ય ઉઠીને.
હરસ્યું ને પરસ્યું સમરાણ કરસ્યું.
હરશું ને પરશું સમરણ કરશું.
કૃષ્ણ પ્રભુના મુખ જોસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
કૃષ્ણ પ્રભુના મુખ જોશું સવારમાં નિત્ય ઉઠીને.
જશોદામાં કેસે તો કામ એના
કરશું. હલો જશોદામાં કેસે તો કામ એના કરશું.
કેસે તો સાસુ ફેરી
દેશું સવારમાં નિત્ય. સીમજો તો ખરા.
ઉઠીને.
કેસે તો સાસુ ફેરી દેશું સવારમાં નિત્ય ઉઠીને.
માખણ મિસરી ધરસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
માખણ મિસરી ધરશું સવારમાં નિત્ય ઉઠીને.
નંદજીને ફળીએ જાસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
હલો નંદજીના ફળીએ જાશું સવારમાં નિત્ય ઉઠીને.
હરસ્યું ને પરસ્યું સમરણ કરસ્યું.
હરશું ને પરશું સમરણ કરશું.
કૃષ્ણ પ્રભુના મુખ જોશું સવારમાં નિત્ય ઉઠીને.
કૃષ્ણ પ્રભુના મુખ જોશું સવારમાં નિત્ય ઉઠીને.
ને જશોદામાં કેસે તો કામ એના કરશું. જશોદામાં
જશોદામાં કહેશે તો કામ એના કરશું.
કેસે તો રસોઈ બનાવી દેશું સવારમાં નિત્ય ઉઠીને.
કહેશે તો રસોઈ બનાવી દેશું સવારમાં નિત્ય ઉઠીને.
રસોઈ બનાવી ને સપન ભોગ ધરસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
સપના ભોગ ધરશું સવારમાં નિત્ય ઉઠીને.
ને નંદજીને ફળીએ જાસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
જય હો. નંદજીને ફળીએ જાશું સવારમાં નિત્ય ઉઠીને.
ને હરસ્યું ને ફરસ્યું સમરણ કરસ્યું.
હરશું ને પરશું સમરણ કરશું.
કૃષ્ણ પ્રભુના મુખ જોસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
કૃષ્ણ પ્રભુના મુખ જોશું સવારમાં નિત્ય ઉઠીને.
ને જશોદામાં કેસે તો કામ એના કરસ્યું. જશોદામાં
જશોદામાં કહેશે તો કામ એના કરશું.
કેસે તો જમના પાણી ભરસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
કહેશે તો જમના પાણી ભરશું સવારમાં નિત્ય ઉઠીને.
ને જમનાજીની જમનાજીની જારી
તારી કરશું સવારમાં નિત્ય.
નિત્ય ઉઠીને.
જમનાજીની જારી કરશું સવારમાં નિત્ય ઉઠીને.
ને નંદજીને ફળીએ જાસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
નંદજીને ફળીએ જાશું સવારમાં નિત્ય ઉઠીને.
ને હરસ્યું ને પરસ્યું સમરણ કરસ્યું.
હરશું ને પરશું સમરણ કરશું.
કૃષ્ણ પ્રભુના મુખ જોસ્યું સવારમાં નિત્ય ઉઠીને. કૃષ્ણ પ્રભુના મુખ
કૃષ્ણ પ્રભુના મુખ જોશું સવારમાં નિત્ય ઉઠીને.
ને જશોદામાં કેસે તો કામ એના કરસ્યો. જશોદામાં
જશોદામાં કહેશે તો કામ એના કરશું.
કેસે તો વાસીદા વાળી દેસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
કહેશે તો વાંસદા વાળી દેશું સવારમાં નિત્ય ઉઠીને.
એ ભુખારી કરી દેસ્યું સવારમાં નિત્ય ઉઠીને. ભુખારી
કરી દેશું સવારમાં.
ને વાસણ માજી દેસ્યું સવારમાં નિત્ય ઉઠીને.
કહેજો તો ખરા એકવાર.
વાસણ
માંજી દેશું. હાલો ત્રણ તાળી લ્યો.
સવારમાં.
નિત્ય ઉઠીને.
નરસઈ મહેતાના સ્વામી શામળિયા,
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા,
દેજો શ્રી વ્રજમાં વાસ સવારમાં નિત્ય
વાસ નિત્ય ઉઠીને. દેજો શ્રી વ્રજમાં વાસ નિત્ય ઉઠીને.
દેજો શ્રી વ્રજમાં વાસ સવારમાં નિત્ય ઉઠીને.
દેજો શ્રી વ્રજમાં વાસ સવારમાં નિત્ય ઉઠીને.
કૃષ્ણ.
ન કનૈયા લાલ કી જય.